જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય ત્રણ, શ્રીકૃષ્ણનો જન્મ અને તેમનું ગોકુળમાં પધારવું. શ્રી સુખદેવજી બોલ્યા, પછી જ્યારે સર્વગુણયુક્ત પરમ શોભાયમાન સમય હતો, બ્રહ્માનું રોહિણી નક્ષત્ર હતું કે જેમાં નક્ષત્ર, ગ્રહો અને તારાઓ શાંત હતા, દિશાઓ પ્રસન્ન હતી, આકાશમાં નિર્મળ નક્ષત્રગણનો ઉદય થયો હતો, પૃથ્વી પર શહેરો, ગામડા, નેસડા અને ખાણોમાં પુષ્કળ મંગળો થઈ રહ્યા હતા, નદીના પાણી નિર્મળ હતા, ધરાઓમાં ખીલેલા કમળો શોભી રહ્યા હતા, વન રાજ્યોના ગુચ્છાઓમાં પક્ષીઓ અને ભમરા હર્ષનાદ કરતા હતા, સુખકારી સ્પર્શ કરતો પવિત્ર સુગંધી વાયુ વાતો હતો, બ્રાહ્મણોના શાંત અગ્નિ સારી રીતે બળતા હતા, અસુરોનો દ્રોહ કરનાર સજ્જનોમાં મન પ્રસન્ન હતા, સ્વર્ગમાં દુદુંધી નગારા વાગતા હતા, કિન્નરો તથા ગંધર્વો ગાતા હતા, સિદ્ધોને ચારણો સ્તુતિ કરવાતા કરતા હતા, વિદ્યાધરીઓ અને અપ્સરાઓ નાચતી હતી, મુનિઓ અને દેવો હર્ષભેર પુષ્પવૃષ્ટિ કરતા હતા અને મેઘો ગાજતા સમુદ્રની પાછળ ધીમી ધીમી ગર્જનાઓ કરતા હતા. ત્યારે મધ્યરાત્રિના સમયે અંધકાર જામ્યો હતો. તે સમયે જેમ પૂર્વ દિશામાં પૂર્ણચંદ્ર પ્રગટે તેમ સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેનારા વિષ્ણુ ભગવાન દેવ સ્વરૂપ દેવકીજી વિશે પ્રગટ થશે. તે વેળા વસુદેવજીએ તે અદ્ભુત બાળકના દર્શન કર્યા. તેમના નેત્ર કમળ જેવા હતા. ચાર ભુજાઓ ધારણ કરી હતી. ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા તથા કમળરૂપ ઉત્કૃષ્ટ આયુધો ધર્યા હતા. તેમના શરીર પર શ્રી વત્સનું ચિહ્ન હતું. ગળામાં કૌસ્તુભમણિ શોભતો હતો. પીળા પીતાંબર પહેર્યા હતા. ગાઢ મેઘ જેવા તે સુંદર હતા. મહાકિંમતી વૈદુર્ય મણિથી જડેલા મુકુટ અને કુંડળોની કાંતિથી તેમના હજારો કેશ પ્રકાશતા હતા અને ઉત્તમ કંદોરો, બાજુબંધ તથા કડા વગેરેથી તે શોભતા હતા. આવા શ્રી હરિને પુત્ર રૂપે અવતરેલા જોઈ વસુદેવજીના નેત્રો આશ્ચર્યથી પ્રફુલ્લ થયા. તેમણે શ્રી કૃષ્ણ અવતારના ઉત્સવ નિમિત્તે હર્ષભેર બ્રાહ્મણોને દસ હજાર ગાયોનું દાન કરવા મનમાં સંકલ્પ કર્યો. પછી હે રાજન, પોતાની કાંતિથી પ્રસૂતિ ગૃહને પ્રકાશમાન કરવા તે બાળકને આ પરમ પુરુષ છે એમ નિશ્ચયપૂર્વક માની પ્રભુના પ્રભાવને જાણનારા શુદ્ધ બુદ્ધિવાળા વસુદેવજીએ બે હાથ જોડી અંગ નમાવી નિર્ભયતાપૂર્વક સ્તુતિ કરી.
વસુદેવજી બોલ્યા, આપને મેં જાણ્યા છે. આપ પ્રકૃતિથી પર રહેલા સાક્ષાત પુરુષ છો. આપનું સ્વરૂપ કેવળ અનુભવ અને આનંદ સમાન છે અને સર્વની બુદ્ધિના આપ દ્રષ્ટા છો. તેમજ આપ સૃષ્ટિના આરંભમાં પોતાના માયાથી આ ત્રિગુણાત્મક જગત સર્જીને પછી તેમાં પ્રવેશ્યા નથી, છતાં જાણે પ્રવેશ્યા હો તેવા જણાવો છો. જેમ આ મહત્તત્વ, અહંકાર અને પાંચ તન્માત્રાઓ રૂપી પ્રકૃતિ, વિકૃતિ, પાંચ મહાભૂતો અને અગિયાર ઇન્દ્રિયો રૂપી વિકાર પામેલા પદાર્થોની સાથે મળી બ્રહ્માંડ ઉત્પન્ન કરે છે. કેમ કે અલગ રહી તેઓ જુદા જુદા કાર્યો કરવા સમર્થ થતા નથી, માટે એ રીતે મળીને બ્રહ્માંડ રૂપ કાર્ય ઉત્પન્ન કરી તેમાં જાણે પાછળથી દાખલ થયા હોય તેવા દેખાય છે. પરંતુ તેમ છે જ નહીં, કારણ કે તે પ્રથમથી જ તે પદાર્થો કારણ રૂપે હતા જ. તેથી સર્જેલા કાર્યમાં પાછળથી તેઓનો પ્રવેશ થયો હોય એમ સંભવતું જ નથી. તેમ આપ પણ બુદ્ધિ વડે અનુમાન કરવા યોગ્ય લક્ષણવાળી ઇન્દ્રિયોથી ગ્રહણ કરતા ગુણોની સાથે પ્રથમથી જ છો, છતાં તે ગુણોનું જ્યારે ગ્રહણ થાય છે ત્યારે તેઓની સાથે આપનું ગ્રહણ થઈ શકતું નથી, કેમ કે આપ અમાપ, સર્વ સ્વરૂપ, સત્યના આત્મા, સત્ય સ્વરૂપ અને સર્વવ્યાપક છો. તેથી આપના સ્વરૂપને બહાર કે અંદર એવો ભેદ છે જ નહીં કે જે પુરુષ આત્માના દેહાદિ દ્રશ્ય પદાર્થોમાં આ પદાર્થો આત્માથી જુદા છે આવો નિશ્ચય કરે છે તે મૂર્ખ છે. કેમ કે તે દેહાદિ પદાર્થો સંબંધી જો સારી રીતે વિચાર કરાય તો તે કેવળ વાણીનો આરંભ જ છે, માત્ર નામના જ હોય વાણીના વ્યવહાર રૂપ જ છે, એ વિના બીજું કંઈ જ સંભળતું નથી. માટે અવસ્તુ તરીકે તે તેજલ છે અને આત્માથી અલગ વસ્તુ તરીકે જે ગ્રહણ કરે છે તે પુરુષ મૂર્ખ છે. હે સમર્થ દેવ, વેદો કહે છે કે આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયથી આપથી થાય છે, છતાં આપ સત્વાદિ ગુણોથી રહિત છો. તેથી કોઈ જાતની ચેષ્ટાથી રહિત હોઈ અવિકારી છો. જોકે આપ પરબ્રહ્મ છો, છતાં સર્વના ઈશ્વર આપ વિશે તે સૃષ્ટિનું કર્તવ્ય વગેરે વિરુદ્ધ નથી, કારણ કે ગુણો જ સૃષ્ટિના કર્તા હર્તા છે. છતાં તે ગુણોને આપનો આશ્રય હોવાથી તેઓના કર્તૃત્વ આદિનો આપના ઉપર આરોપ કરાય છે. આપ ત્રણે લોકનું પાલન કરવા આ પોતાના ઈચ્છાથી જ પોતાના શુદ્ધ વર્ણ એટલે સત્વગુણી વિષ્ણુ સ્વરૂપ લો છો. લોકોની ઉત્પત્તિ કરવા રજોગુણથી યુક્ત રતવર્ણ લો છો અને લોકોના નાશ કરવા તમોગુણથી યુક્ત કૃષ્ણ વર્ણ લો છો.
હે પ્રભો, હે સર્વના ઈશ્વર, આપ આ જગતનું રક્ષણ કરવાથી ઈચ્છાથી મારે ઘેર અવતર્યા છો અને રાજાઓના માત્ર નામ ધરનારા કરોડો અસુર યુથપતિઓથી આમ તેમ દોરાતી સેનાનો સંહાર કરશો. હે દેવોના પણ ઈશ્વર, આપનો જન્મ અમારા ઘેર થશે એમ સાંભળી આ નીચ કંસે આપના મોટા ભાઈઓને મારી નાખ્યા છે અને તે દુષ્ટ હમણાં જ પોતાના સેવકોએ જણાવેલ આપનો અવતાર સાંભળી આયુધ ઉગામતો અહીં આવશે. શ્રી સુખદેવજી બોલ્યા, પછી એ પુત્રને મહાપુરુષના લક્ષણોવાળા જોઈ કંસથી ભય પામેલા દેવકીજી પવિત્ર હાસ્ય કરતા તેમની સ્તુતિ કરવા લાગ્યા. આપના જે સ્વરૂપને વેદો અવ્યક્ત, સર્વનું કારણ, બ્રહ્મરૂપ, જ્યોતિરૂપ, નિર્ગુણ, નિર્વિકાર, માત્ર સત્તા સ્વરૂપ, વિશેષ રહિત અને નિષ્ક્રિય કહે છે, તે જ આપ બુદ્ધિ આદિ ઇન્દ્રિય સમૂહના પ્રકાશક સાક્ષાત વિષ્ણુ છો. બે પરાર્ધ વર્ષ સુધીનું બ્રહ્માનું આયુષ્ય પૂરું થાય છે ત્યારે કાળના વેગથી સ્થાવર જંગમ સર્વ જગત નાશ પામે છે. પાંચ મહાભૂતો સૂક્ષ્મ ભૂતોમાં અને સૂક્ષ્મ ભૂતો અવ્યક્ત પ્રધાનમાં લય પામે છે. તે વખતે કેવળ એક આપ જ શેષ બાકી રહો છો. હે પ્રકૃતિના પ્રવર્તક પરમાત્મન, આ કાળ આંખના પલકારા જેટલા સમયથી માંડી વર્ષ સુધીનો ગણાય છે અને જે સર્વથી મોટો છે અને જેને લીધે આખું જગત ચેષ્ટા કરે છે તે કાળને વિદવાનો તમારી એક ચેષ્ટા કરે છે. સર્વના નિયંતા અને નિર્ભય સ્થાન રૂપ તે આપને હું શરણે આવી છું. હે આદિદેવ, મનુષ્ય મૃત્યુરૂપી સર્પથી ભયભીત થઈ સર્વ લોકોમાં નાસતો રહે છે, પણ તેને કોઈ નિર્ભય સ્થાન મળતું જ નથી. પછી દૈવ ઈચ્છાએ આપના ચરણકમળમાં આવી શાંતિ થઈ એ સૂવે છે, કેમ કે આપના ચરણકમળનું મૃત્યુ દૂર નાસે છે. આપ ઉગ્રસેનના આ ભયંકર પુત્ર કંસથી ત્રાસ પામેલા અમારું રક્ષણ કરો, કેમ કે આપ ભક્તોના ત્રાસનો નાશ કરનારા છો. વળી આપનું જે આ ઈશ્વરી સ્વરૂપ ધ્યાન કરવાને યોગ્ય છે તેને ચર્મ ચક્ષુઓવાળા સમક્ષ પ્રગટ ન કરો. હે મધુસૂદન, આપના મારા વિશે જન્મ થયો છે આ વાત આ પાપી કંસ ન જાણે તો સારું, કારણ કે અધીર બુદ્ધિવાળી હું આપ માટે કંસથી ડરું છું. માટે હે વિશ્વાત્મન, આપનું આ અલૌકિક સ્વરૂપ શંખ, ચક્ર, ગદા અને કમળનું શોભનારું તથા ચાર ભુજાઓવાળું છે, તેને આપ સમેટી લો. આપ પરમ પુરુષ પ્રલયના અંતે પોતાના શરીરમાં આ જગતને પુષ્કળ જગા રહે છે એ રીતે ધરો છો, તે આપ મારા ગર્ભમાં સમાયા. અહો, આ વાત ખરે જ મનુષ્યોને આશ્ચર્ય થાય તેવી છે.
શ્રી ભગવાન બોલ્યા, હે સતી, સ્વયંભૂ મન્વંતરના સમયમાં તમે પૂર્વજન્મમાં પૃશ્નિ નામે અને વસુદેવજી સુતપા નામે નિર્દોષ પ્રજાપતિ હતા. તમને બંનેએ બ્રહ્માએ પ્રજા ઉત્પન્ન કરવાની આજ્ઞા કરી ત્યારે ઇન્દ્રિયના સમૂહને વશ કરી તમે બંનેએ મોટું તપ કર્યું હતું. તે વેળા વરસાદ, વાયુ, તડકો, ટાઢ અને ગરમી વગેરે કાળના ગુણો તમે સહન કરતા હતા અને પ્રાણાયામો દ્વારા મનના મેલને તમે દૂર કર્યા હતા અને વાયુનો તમે આહાર કરતા ને મારી પાસેથી ઈચ્છિત કામનાઓ મેળવવાની ઈચ્છાથી શાંત ચિત્તે મારું આરાધન કરતા હતા. એ રીતે મારામાં મન રાખી પરમ દુષ્કર તીવ્ર તપ કરતા તમને દેવોના બાર હજાર વર્ષો વીતી ગયા. પછી હે માતા, તે સમયે તમારા પર પ્રસન્ન થઈ હું આજ શરીરે પ્રગટ પ્રકટ થયો હતો, કેમ કે તમે તપ, શ્રદ્ધા તે ભક્તિથી હૃદયમાં મારું નિત્ય ચિંતન કર્યું હતું. તેથી જ વર આપનારાઓમાં શ્રેષ્ઠ હું તમને બંનેને વર આપવાની ઈચ્છાથી પ્રગટ્યો હતો. અને વર માગો એમ જ્યારે મેં કહ્યું ત્યારે તમે મારા જેવો પુત્ર માગ્યો હતો, કારણ કે તમે દંપતીએ સંસારના સુખ વિષય સુખ ભોગવ્યા ન હતા અને તમને કંઈ સંતાન પણ ન હતું. તેથી મારી માયા વડે મોહિત થઈ તમે મારી પાસેથી મોક્ષ માગ્યો ન હતો. હું તમને એ વર આપી ગયો એટલે મારા જેવો પુત્ર થવાનું વરદાન મેળવી પૂર્ણ થયેલા મનોરથવાળા તમે સાંસારિક ભોગો ભોગવવા લાગ્યા. પણ શીલ અને ઉદારતા વગેરે ગુણોથી મારા જેવો બીજો લોકમાં ન હોય. હું જ તમારા પુત્ર તરીકે અવતર્યો હતો અને પૃશ્નિગર્ભ એ નામની પ્રસિદ્ધ થયો હતો. પછી બીજા જન્મમાં તમે બે અદિતિ તથા કશ્યપ તરીકે ઉત્પન્ન થયા હતા. ત્યારે હું કશ્યપથી અદિતિમાં જન્મ્યો અને ઉપેન્દ્ર નામે તેમજ ઢીંગણો હોવાથી વામન એવા નામે પ્રખ્યાત થયો હતો. પછી હે સતી, આ ત્રીજા જન્મમાં ફરી તે જ શરીરે તે જ તમારા બંનેનો પુત્ર થયો છું. આ મારું કહેવું સત્ય છે. તમને પૂર્વ જન્મની સ્મરણ થાય તે માટે આ સ્વરૂપ મેં તમને બતાવ્યું છે, નહીં તો તમને મનુષ્ય સ્વરૂપે મારું જ્ઞાન થાય નહીં. તમે બંને પુત્ર ભાવે અને બ્રહ્મ ભાવે મારું વારંવાર ચિંતન કરતા મારા પર સ્નેહ કરી મારી પરમ ગતિ પામશો. જો તમે કંસથી ડરતા હો તો મને ગોકુલ લઈ જાઓ ને યશોદાના ગર્ભની જન્મેલી મારી માયાને જલ્દી અહીં લાવો.
શ્રી સુખદેવજી બોલ્યા, એમ કહી ભગવાન શ્રી હરિ બોલતા બંધ થયા અને તરત પોતાની માયા વડે માતા પિતાના દેખતા પ્રાકૃત બાળક બની ગયા. પછી ભગવાનની પ્રેરણાથી વસુદેવજીએ પુત્રને લઈ પ્રસૂતિ ગૃહમાંથી બહાર નીકળવાની જ્યારે ઈચ્છા કરી ત્યારે ગોકુલમાં નંદની સ્ત્રી યશોદાએ યોગ માયાને જન્મ આપ્યો. તે યોગ માયાએ જ્ઞાનોપયોગી ઇન્દ્રિય વૃત્તિઓ હરી દ્વારપાલો તથા નગરવાસીઓને પણ સુવડાવી દીધા. ત્યારે વસુદેવજી શ્રીકૃષ્ણ લઈ ચાલ્યા. તે સમયે મોટા કમાડો, લોઢાના ખીલા અને ન જઈ શકાય તે સાંકળોથી બંધ કરેલા બધા દરવાજા સૂર્ય આવતા જેમ અંધકાર દૂર થાય તેમ પોતાની મેળે જ ઉઘડી ગયા. ધીમે ગાજતો મેઘ વરસવા લાગ્યો અને શેષનાગ ભગવાન પર પડતા પાણીને ફણાઓથી અટકાવતા વસુદેવજીની પાછળ પાછળ જવા લાગ્યા. એ રીતે વરસાદ વારંવાર વરસતો હતો ત્યારે યમુના નદીમાં પાણીનું ગંભીર પૂર આવ્યું હતું, જેના વેગને લીધે નદીઓમાં મોટા મોજા ઉછળતા હતા. હજુ ચારે તરફ ફીણ જણાતું હતું. સેંકડો ભયંકર ઘુમરીઓ થતી હતી. છતાં શ્રી રામચંદ્રજીને જેમ સમુદ્ર માર્ગ આપ્યો હતો એમ યમુનાએ વસુદેવજીને માર્ગ આપ્યો. તેથી વસુદેવજી નંદના વ્રજમાં પહોંચી સર્વ ગોવાળિયાઓને નિંદ્રાધીન જોઈ યશોદાના શયનમાં શ્રીકૃષ્ણને મૂકી દીધા અને તેની પુત્રી લઈને પાછા કારાગૃહમાં જઈ પહોંચ્યા. પછી વસુદેવ દેવકીના શયનમાં પુત્રીએ મૂકી પગમાં બેડી પહેરી લઈ પૂર્વની પેટે કેદી તરીકે રહ્યા. નંદની સ્ત્રી યશોદાએ કંઈક જન્મ્યું છે એટલું જ જાણ્યું હતું, પણ પુત્ર કે પુત્રી એ કંઈ જાણ્યું ન હતું, કેમ કે પ્રસવનની પીડાથી તે થાકી ગઈ હતી અને યોગ નિંદ્રાથી તેની સ્મરણ શક્તિ દૂર થઈ ગઈ હતી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય ત્રણ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.